અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના gujarat પ્રવાસે આવી પહોંચ્યા છે. ahmedabad એરપોર્ટથી પીએમ મોદી હરિદર્શન ચાર રસ્તા પહોંચ્યા. અહીંથી ભવ્ય રોડ શો શરૂ થયો. તેમના રોડ શોને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી મોદીના રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. પીએમ મોદીની એક ઝલક જોવા માટે લોકો બિલ્ડિંગ પર પણ ચડી ગયા હતા. હરિદર્શન ચાર રસ્તાથી રોડ શો શરૂ થયો છે. પ્રધાનમંત્રીના રોડ શોમાં ઓપરેશન સિંદૂરની ઝલક જોવા મળી રહી છે. એરપોર્ટ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે જ રોડ શો સ્થળે પણ મોટી સંખ્યામાં લોકો પીએમ મોદીનું સ્વાગત કરતા જોવા મળ્યા. રોડ શો બાદ તેઓ નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડમાં જવાના છે, જ્યાં તેઓ જંગી સભા સંબોધશે. નિકોલની સભા બાદ પીએમ મોદી રાજભવન જશે અને 26 ઓગસ્ટ 9:50 કલાકે હાંસલપુર જવા રવાના થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અને આવતીકાલે gujaratમાં છે અને આ દરમિયાન ઉત્તર gujaratમાં કરોડોના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવાના છે. ahmedabad, Mehsana અને gandhinagaરમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ 1122 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. તેમાં ઉત્તર gujarat વીજ કંપની લિમિટેડ યુજીવીસીએલ અને Gujarat Energy Transmission Corporation Limited GETCO અંતર્ગત ahmedabad, Mehsana અને gandhinagar જિલ્લામાં 5 મુખ્ય પાવર ડિસ્ટ્રીબ્યુશન પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ મહત્વાકાંક્ષી વિકલ્પોથી 4.25 લાખ ગ્રાહકોને લાભ થશે અને આ ઉપરાંત તેઓ 96 કરોડના ખર્ચે તૈયાર થનારી મહેસૂલ વિભાગની બે અત્યાધુનિક બિલ્ડિંગનું પણ ખાતમુહૂર્ત કરશે. વડાપ્રધાનના હસ્તે જે યુજીવીસીએલ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ થવાનું છે તેને ભારત સરકારની Revamped Distribution Sector Scheme RDSS અને નોર્મલ ડેવલપમેન્ટ એનડી સ્કીમના ભાગરૂપે અમલમાં મૂકવામાં આવ્યા છે. ahmedabadમાં 608 કરોડના ખર્ચે વીજળીના ઓવરહેડ સમગ્ર માળખાને અંડરગ્રાઉન્ડ કરવામાં આવ્યું છે, જેનો લાભ 2,00,593 ગ્રાહકોને થશે. આ પ્રોજેક્ટનું વડાપ્રધાનશ્રીના હસ્તે લોકાર્પણ થવાનું છે. ભૂગર્ભ સિસ્ટમથી સલામતી અને વિશ્વસનીયતા તો વધશે જ, સાથે લો વોલ્ટેજ સમસ્યાની ગ્રાહકોની ફરિયાદ ઘટશે અને ટ્રાન્સફોર્મર લોડિંગ નીચું આવશે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.